એસઓજીને બાતમી મળેલ કે શકીલા પાર્ક સોસાયટીમાં રહેતો આદિલ અબ્દુલ પટેલ પોતાના રહેણાંક મકાનમાં હાઇબ્રિડ ગાંજાનો જથ્થો રાખી છૂટક તે હાલ વેચાણ કરે છે. જે બાતમી આધારે રેડ કરતા આ મક આ કામના આરોપી આદિલ અબ્દુલ પટેલ હાજર મળી આવેલ અને પોતાના આર્થિક ફાયદા સારું ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુસર પોતાના કબજામાં માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે પકડાઈ જઈ ગુનો કરેલ હોય જેપી પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરાવેલ છે. આગળની વધુ તપાસ ચાલુ છે. પકડાયેલ આરોપીમાં આદિબ અબ્દુલ પટેલ છે તથા અબ્દુલ ઇબ્રાહીમ પટેલ વોન્ટેડ છે. વોન્ટેડ આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે. પોલીસે સાતસો ચોત્રીસ ગ્રામ ગાંજો કિંમત બાવીસ લાખ બે હજાર તથા ડિજિટલ વજન કાંટો કિંમત બસો તથા એક મોબાઈલ અંગઝડતીના તથા અન્ય ચીજવસ્તુ મળી કુલ રૂપિયા બાવીસ લાખ તેતાલીસ હજાર સાતસોનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરેલ છે.
ગઈકાલ તારીખ ત્રેવીસ બાર ચોવીસના રોજ એસઓજીને બાતમી મળેલ હતી કે તાંદલજા શકીલા પાર્ક સોસાયટી સોસાયટીમાં રહેતા આબિદ અબ્દુલભાઈ પટેલ ગેરકાયદેસર હાઇબ્રિડ ગાંજો મેળવી અને તેનો વેપાર કરી અને ડ્રગનું દૂષણ સમાજમાં ફેલાવે છે. આ બાબતે એસઓજી પીઆઈ એસસી રાતના રાતડાએ સરકારી પંચો અને માણસો સાથે સ્થળ ઉપર રેડ કરતા આબિદ અબ્દુલ પટેલ, ઉંમર વર્ષ વીસ, નાઓ હાઇબ્રિડ ગાંજા સાતસો ચોત્રીસ ગ્રામ સાથે મળી આવેલ હતા અને આ બાબતે વધુ પૂછપરછ કરતા તેઓએ પોતાના પિતા સાથે આ ધંધો કરતો હોવાનું જણાવેલ છે. હાઇબ્રિડ ગાંજાની જે કિંમત બાવીસ લાખ રૂપિયા બે હજાર તેમજ મોબાઈલ અને વજન કાંટો મળી આવી કુલ બાવીસ લાખ બાવીસ બાવીસ લાખ તેતાલીસ હજાર સાતસોનો એનડીપીએસ એક્ટ હેઠળનો ગુનો નોંધવામાં આવેલો છે. પકડાયેલ આરોપી આબિદ છે એ પ્રથમ વખત પકડાયેલ છે, જ્યારે એના પિતા વિરુદ્ધ બે હજાર વીસમાં અને બે હજાર ચોવીસની અંદર એનડીપીએસ એક્ટના ગુના નોંધાયેલા છે. આરોપીની આરોપીની પૂછપરછમાં આરોપી આબિદે જણાવેલ છે કે આમ આ જથ્થો એના પિતા સાથે મળીને વેચાણ કરે છે અને આ જથ્થો તે સુરત ખાતે કોઈ ઇસમ પાસે મેળવ્યા છે અને એ બાબતમાં આગળ વધુ તપાસ ચાલી રહી છે તથા જે એના પિતા જે અત્યારે મળી આવેલ નથી તેના વિશે પણ આગળ તપાસ ચાલુ રહી.